બોરસદ તાલુકાના વિરસદ ગામે અનાધાર વરસાદના કારણે જીવન અસ્તવ્યસ્ત. બોરસદ તાલુકાના વિરસદ ગામે છેલ્લા 3 દિવસથી અનાધાર વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે વિરસદ ગામનું તળાવ ઓવરફ્લો થતા સીમ અને ગામ બેટમાં ફેરવાઈ ગયું હોય એવા દ્રશ્યો સર્જાયા છે. સીમ વિસ્તારમાં આવેલા લોકોને ક્યાં જવું અને ક્યાં રહેવું એ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. પૂર્વ સરપંચ શ્રી અશ્વિનભાઈ પટેલે પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે વિરસદ ગામમાં વડદલા અને ધર્મજ જેવા આજુબાજુના ગામોનું પાણી વિરસદ તળાવમાં આવતું હોવાને કારણે તળાવ ઓવરફ્લો થયું હતું અને વર્તમાન સરપંચશ્રીની નિષ્કાળજીને કારણે વિરસદ ગામનો કાંસ ગાળવામાં આવ્યો નથી, જેના કારણે પરિસ્થિતિ ઊભી થવા પામી છે.
અશ્વિનભાઈ સોમાભાઈ કા પટેલ, માજી સરપંચ વિરસદ. હું આ ગામમાં લગભગ છેલ્લા 30એક વર્ષ જેટલા સરપંચ તરીકે ફરજ બજાવી ચૂક્યો છું. આજે ગઈકાલે સવારથી જે કન્ટિન્યુ વરસાદ ચાલી રહ્યો છે એના કારણે આજે સવારથી જન્માષ્ટમીના દિવસે ક્યારે આવો વરસાદ અમે આટલા વર્ષોમાં જોયો નથી, પરંતુ આજે સવારથી કોન્સ્ટન્ટ વરસાદ ચાલુ, અત્યારે પણ અવિરત વરસાદ ચાલુ છે. લગભગ 7થી 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે તળાવ અમારું ઓવરફ્લો થયું છે. આજુબાજુના વટાદરા છે, વડોદરા છે, ધર્મજ છે, બધાના ગામો અમારા તળાવમાં આવે છે અને તળાવમાં થઈને કોસમાં થઈને પાણી બહાર નીકળે છે. પરંતુ આ વખતે કાંસ અધૂરો ગરાયો છે, જે મૂળ તળાવથી જે આગળનો કાંસ છે એ બિલકુલ ગરાયો નહીં. તળાવની અંદર જાળી ઝાકરા ખૂબ, કાંસને જાળી ઝાકરા ખૂબ જ છે, જેના કારણે પાણી ખેંચી શકાતું નથી. એને કારણે તળાવ ઓવરફ્લો થવાને કારણે ગામમાં મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. નીચાણવાળા વિસ્તાર જેવા કે વડવારી ફરી, જલારામ સોસાયટી, પરિતાપાટ સોસાયટી, આ બાજુ સીમ વિસ્તારમાં નારાયણનગર, એના બધા ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા છે. કેટલાકના ઘરોમાં પાણી ભરાયા છે, કેટલાક લોકો હાલ ઘર ખાલી કરીને મંદિરોમાં રોકાણ સ્થળાંતર કરવામાં આવ્યા છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ ગામને અત્યારે સંપર્ક વિહોણું થઈ ગયું છે, એકેય બાજુથી ગામમાં પ્રવેશ શકાય એવો રસ્તો રહ્યો નથી. તો સરકારશ્રી વહેલી તકે આ ગામનું સર્વે કરાવી જે લાભાર્થીઓની જરૂરિયાત હોય એ મુજબને એમને કેશલોન ચૂકવવાની વ્યવસ્થા કરે અને સર્વે કરાવીને ખેડૂતોના પાકને, કેડના પાકને, તમાકુ કેડના પાકને, પછી સુરણના પાકને, રતાડાના પાકને ખૂબ જ ભયંકર નુકસાન છે. કેટલાક ઝાડો, વીજના થાંભલાઓ પણ પડી ગયા છે. તો સત્વરે સરકારશ્રી આ ગામનું સર્વે કરાવી અને લાભાર્થીઓને લાભ મળે એવા પ્રયત્નો કરવી અમારી માગણી છે.